રાજકોટના બે મોટા ડોન, એટલે કે આજ આપણે વાત કરવી છે કે જેના નામથી રાજકોટ તો શું, રાજકોટના આજુબાજુના ગામડા પણ થરથર કાપતા હતા, જેનું નામ સાંભળતા લોકો મૂતરી જતા હતા, એવા બે મોટા ડોન, રાજકોટના બે મોટા ડોન, એની વાત કરવી છે. તો એ મોટા ડોન જેમણે 21 વર્ષની ઉંમરે પેલું ખૂન કરેલું, 21 વર્ષની ઉંમરે, અને રાજકોટથી હું સૌરાષ્ટ્રના બધા બિલ્ડરો એના નામથી થરથર કાપતા હતા. કરોડો કરોડો રૂપિયાની જમીનના કૌભાંડ, એટલે કે કરોડો રૂપિયાની જમીન પચાવી પાડી હતી સૌરાષ્ટ્રમાં, રાજકોટમાં. રાજકોટના 14થી વધારે પોલીસ સ્ટેશનમાં એની ઉપર ગુના નોંધાઈ ચૂકેલા છે. 25થી વધારે તો એના ઉપર ગુના છે. મારામારી, ધાકધમકી, અપહરણ, ખંડણી, રાયોટિંગ, હથિયાર રાખવા અને જમીન પડાવી લેવી કરોડ રૂપિયાની, 90-90 કરોડ, 7-7 કરોડની જમીન પડાવી લેવી, એ લોકોની ગેંગ, રાજકોટના બે મોટા ડોન, જેનાથી સરકાર પણ ડરતી હતી. ત્યારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા, એણે એ બે ડોન ઉપર કેસો નખાવી અને એને ફિટ કરાવી જેલમાં બંધ કરાવી દીધા હતા. એ બે ડોન મોટા, જેણે આનંદીબેન પટેલ ઉપર આરોપ પણ નાખ્યો હતો કે એણે આ બધું કરાવેલું છે, અમારા ઉપર અત્યાચાર. એ બે બોર્ડર. તો ગુજરાતમાં ઘણા બધા ડોન થઈ ગયા છે. તો આજે આપણે વાત કરીએ, ગોંડલનું નામ પડે તો jayrajsinh jadejaનું નામ આવે તમને, બાહુબલી નેતા. રીબડામાં આવે તો મહિપતસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ આવે. રાજકોટમાં તો આ ડોનનું નામ છે Bali dangar, એટલે કે આખું નામ બલદેવભાઈ વીરભાનુભાઈ ડાંગર, જે આહિર સમાજમાંથી આવે છે. અને રાજકોટનો બીજો ડોન જે છે જયપાલસિંહ જાડેજા કરીને, જયપાલસિંહ જાડેજા અને Bali dangar એ બંને મિત્ર હતા, એક જ ગેંગમાં હતા. બંને મળીને આખા રાજકોટને ડરાવતા, મૂતરાવી જતા હતા. રાજકોટના ઘણા ખરા બિલ્ડરોને એણે ધાકધમકીઓ આપી અને ધોળા દિવસે ધડાકા ધડાકા ફાયરિંગ કરેલી હતી. એ બે રાજકોટના આ ડોન છે. શું તમે એને ઓળખતા હતા કે નહોતા ઓળખતા? કમેન્ટ કરજો. પણ અત્યારે આ બંને વ્યક્તિ સુધરી ગયા છે અને બલીભાઈ ડાંગર એ અત્યારે ગૌપ્રેમી બની ગયા છે, શાંતિથી જિંદગી જીવે છે. અને એમને લગ્નમાં તમે જુઓ, 100થી વધારે સ્કોર્પિયો ગાડી આવેલી હતી. તો તમે કમેન્ટ કરજો, તમે એને ઓળખતા હતા કે નહોતા ઓળખતા?